આ ફોરે ને મને WhatsApp માં ગુડીબેન ને મોકલી મમ્મીજી મને કીધું ગુડીબેન કે ભાભી અસલ આવે છે જોજો લા ગુડી કોણ છે મારી જો ને કયું ની ગુડી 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 હવે મને જ ખબર ગુડી ગુંડી છે તું આટ બેઠીતી ને પૂછડી એટલે સાય કરીને હંભરાવે મને કે અમાર ગુડી ને આટલું આવડે ને અમાર બોવ ને આટલું જ આવડે ઓસી નથી આ અસલ માયા ઝાડ છે

સાઈ સોને ચાલ તાર લઈને હા ને ને જય શ્રી કૃષ્ણ આવશું શું બનાવવું જી હોય

ના ખાને કે લિયે આ જઈએ સાબ ટિન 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 જો તો આપણે બરકી બરકીને થાકે પણ આવામ ના હમજે ને પાછા ટેસ્ટ ટેસ્ટ કરતા આવાજ કરાવીને ના ખાવ સરસ બઈ નું જમવાનું થેન્ક યુ સનલવા સાઈસ જરીક મોરી છે મે તાજા દહીં ની છાશ કરી છે ને એટલે મે ઓમે તમાર પગ દુખે પગ દુખે કરો છો ને તમે તો મોરી છે પીવાય તાજે તાજે ખાટા ના બો રહ ના રખાય મીઠો છે કા હા અસલ છે ટાણે ના લેવા એ સોનલ ભાભી આવી લો એ સોનલ ભાભી આ દૂધ લ્યો ને એ મારે તાત્કાલિક બહાર જવાનું થયું ને તો હું કો સોનલ ભાભી ને જાવ એને દૂધ વપરાઈ જશે હા કેમણી કોર જાવો વરી કઈ માર કાકાજી છોકરી છે ને એન સગાઈ છે પોરબંદર તે જાવું છે અલ્યો દૂધ હા તે કાઈ લ્યો આવજો એ હા લ્યો દૂધ તો આવી ગયું ગોડી બેન આવે છે ને હું વિચારતી હતી કે વધારે દૂધ લેવું જો હે તા જલપા બેન ગયા હા હા રો ખાઈ લ્યો એ તમને કહું હું જોવો છો ભૂતનો પિક્ચર જોવો છો કે બોલે એની પાછા તો હા મંત્રમુગ્ધ થઈ જાય ટીવી માં હું સિટી મારસો

મને તો આના બધાય દાવ પેંચ આવડે છે મારી મમ્મીજી સી સુલ જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબ્સ્ક્રાઇબ કરો થેન્ક યુ